પૂરક વાચન. કાવ્ય 5, અમે બાંધવો સરદારના. બાળ દોસ્તો, હવે આપણે કવયિત્રીના જીવન વિશે પરિચય મેળવીએ. અમે બાંધવો સરદારના એ શૌર્ય ગીત છે, જેના કવયિત્રી છે શ્રી ઉષાબહેન ઘનશ્યામભાઈ ઉપાધ્યાય. તેમનો જન્મ 7મી જૂન 1956ના રોજ ભાવનગર શહેરમાં થયો હતો. કવયિત્રી શ્રી ઉષાબહેન ઉપાધ્યાય હાલ ગુજરાત વિદ્યાપીઠમાં પ્રાધ્યાપિકા છે અને અમદાવાદ ખાતે મહાદેવ દેસાઈ સમાજ સેવા મહાવિદ્યાલયમાં ગુજરાતી વિભાગના અધ્યક્ષ પદે ફરજ બજાવી રહ્યા છે. આ ઉપરાંત તેઓ ગુજરાતી લેખક મંડળના ઉપપ્રમુખ પણ છે અને જાણીતા સાહિત્યકાર પણ છે. તેમણે ગુજરાતી ભાષામાં નાટકો, નિબંધો, કવિતાઓ અને વાર્તાઓ આપી છે. મસ્તીખોર મનિયો, વાદળી સરોવર, જળબિલ્લોરી, સાહિત્ય સન્નિધિ, આલોક પર્વે, શૂન્યતામાં પૂરેલા દરિયાનો તરખાટ, રાધાકૃષ્ણ વિના બીજું બોલમાં વગેરે જેવી કૃતિઓની રચના એમણે કરી છે. બાળ દોસ્તો, અમે બાંધવો સરદારના એ શૌર્ય ગીતમાં કવયિત્રીએ થાક્યા કે હાર્યા વગર પોતાની મંજિલ સુધી પહોંચવા માટે હિંમત અને સાહસથી માર્ગમાં આવતી મુશ્કેલીઓનો સામનો કરીને આગળ વધતા રહી પોતાના જીવન પંથને ઉજાળવાની વાત સમજાવી છે.